આજરોજ વાપી મહાનગરપાલિકા દ્વારા વાપી મનપાના વહીવટદાર શ્રી ભવ્ય વર્મા આઈએએસ તથા મનપાના કમિશનર શ્રી યોગેશ ચૌધરીના સીધા માર્ગદર્શન હેઠળ વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ડુંગળી ફળિયામાં ગેરકાયદેસર ભંગારના ગોડાઉન તોડી પાડવામાં આવ્યા છે. આ ગોડાઉનનો રહેણાંક ઝોનમાં હતો અને રહેણાંક વિસ્તારની બાજુમાં હતા. છેલ્લા ચાર મહિનામાં ડુંગળી ફળિયા અને કરવડ વિસ્તારમાં આગની ઘણી ઘટનાઓ બની છે તથા ભંગારના ગોડાઉનના માલિકોએ જીપીસીબીને એનઓસી પણ લીધેલ નથી. તેની અનધિકૃત ભંગારના ગોડાઉનમાં માલિકોને અંતિમ નોટિસ ફટકારી સ્વેચ્છાએ સદર ગોડાઉન દૂર કરવા જણાવેલ, પરંતુ તેઓ દ્વારા મનમાની આખરી નોટિસની અવગણના કરતા આજરોજ નોટિસ પીરિયડ પૂર્ણ થયા પછી કોર્પોરેશને આવા જોખમકારક સો ઉપરાંત અનધિકૃત ભંગારના ગોડાઉનોને તોડી પાડ્યા છે. સદરુ કામગીરી દરમિયાન વાપી મનપાની ટાઉન પ્લાનિંગ તથા લાઇટ વિભાગના તેમજ ડીવાયએસપી શ્રી વાપી, મામલતદાર શ્રી વાપી, પીઆઈ શ્રી ડુંગરા તથા ડીજીવીસીએલ વગેરે વિભાગોના અધિકારીઓ તથા કર્મચારીઓ હાજર રહી સદર ડિમોલેશનને સફળ બનાવેલ છે. Reporter Gabbar, Tehelka news, Vapi.